હમ હમ હા.
બરોબર? આ રહ્યું બટન, આ બંધ કરવાનું.
હમ હમ
નકર બધા કમેન્ટ કરશે ને તો અંગ્રેજી ને અંગ્રેજી હેડી આવશે.
એવું એમ.
એ કરશે ને તો ગુજરાતી થઈ જાય.
હમ હમ બરાબર.
બરોબર? ખૂબ ફોન લે છે. હા, તો એકદમ મસાલાનો બધા. હા, તો ફોન લાગે તમારે.
ફોન લાવજો ભાભી.
તો જય માતાજી બધા મિત્રોનું welcome છે આપણી ગુજરાતી ચેનલમાં.
હમ ગુજરાતી ચેનલ.
પછી હું બતાવું ફોટો ચોઈન સેટ કરવાનો.
હમ હા.
ટાઈમ થાય ને એટલે જોડે તમારું લાઈવ નહીં બતાવવાનું ભાઈ.
હમ
હું તો નહીં, તમારું હોય, તમારું લાઈવ ના જાય ને તમે ઓન
નહીં આવતું લાઈન.
નોટિફિકેશન ઓન કરો ને તો
બરાબર.
કમેન્ટ સો થાય સારું ભાઈ.
હમ હમ
કમેન્ટ સો થાય સારું
અમારે તો દુકાન બંધ કરી નાખી ને. આ મનુભાઈ મુનાઈ
ભાઈ.
હમ
મુનો મનુ
જો ગમે એને પેલી આપવું ને
કયો?
મુનો
એને આમ ટચ કરવાનું,
એ અહીં જા.
હા
બરોબર?
એની દુકાન તો છે.
હા
પછી આમ અધર કરવાનું.
હા.
હમ હા
આ હેડ લખેલું છે કે હોમ ચોય નહીં જાય, બે માં નહીં જવાનું.
હા હા એ જ બતાવું.
આ હેડ એને ટચ કરવાનું.
હમ
આ બે બ્લુ છે પણ આ બીજા નંબરનું આવે. આવો મોટા બેન, જય માતાજી. જય માતાજી મોટા બેન. હા, અમારા જગુભાની ચેનલ છે, અમને લાઈવ ચાલુ કરાવી મોટા બેન.
તમે સપોર્ટ તમે સપોર્ટ કરજો એટલે આવશે બી
હા, સપોર્ટ કરજો બેન.
જય માતાજી ભાઈ, લાઈક સર.
જય માતાજી તમને અને તમારા પરિવારને.
આ જગુભાને સપોર્ટ કરવાનો, જગુભા સારો સપોર્ટ કરે છે અને મારા મિત્ર છે.
હમણાં લાઈવ ચાલુ કર્યું હમણાં.
રાત્રે આ દુકાનમાં કામ કરતા ને ફોટા વાળું કરી મિલ દેવાનું,
મોટા મોટા
હા હા
બોલવું ના પડે કોઈ નહીં.
એ જ ને, એટલે ફોટા વાળું કરી મેરું ચાલે.
મોટા રૂમ જો આમ પેલી હેડ લખેલી ને એમાં ટચ કરીને ખાલી બીજા નંબર એટલે બીજું જતું.
હા હા ઓકે.
ઓકે મોટા બેન, આવડી જાય બ્લુ આપતા?
હવે હા.
જો બ્લુ આવી ગયું,
અને બ્લુ કોકિંગ કે પાછું લઈ તો કેવી રીતનું લેવાનું?
આવડી ને? પાછું લેવાની ચિંતા નહીં કરવાની, હું આવીશ તો બધાના લઈ લઈશ.
એવું?
પછી અઠવાડિયે અઠવાડિયે દસ દાડે
હા, અઠવાડિયા અઠવાડિયા પંદર દાડા
હા હા
તમે હાલ ચિંતા નહીં જગુભા,
મહિનો.
હા, એવું એમ.
હાલ ચિંતા નહીં તમારે, હાલ ચિંતા નહીં.
હા,
હા હા,
તો લાઈક કમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. મોટા બેનને સપોર્ટ કરેલો ને તો બસ.
હવે મોટા બેન નું લાઈવ ચાલુ હોય એટલે જઉં છું એટલે.
હા,
હમ.
જવાનું સપોર્ટ કરો.
પણ હમણાં શું કે ટાઈમ મળતો નહીં ને, લગન બગનમાં જતા હમણાં લાઈવ નહીં કરી કે કોઈને જેને આ એક જ બપોર તમારે મય આવ્યો ભાઈ, ટાઈમ મળ્યો તમે.
વોચિંગ વધારવા માટે ફોટા વાળું કરીને રાતના ફોટા વાળું કરીને તો ચાલે.
હમ હમ.
તો લાઈક કરો, કમેન્ટ કરો, welcome છે બધા જ મિત્રનું. Double tap double tap. મારા મન સાથી.
હા,
Thank you, thank you.
Thank you મોટા બેન, thank you support કરવા બદલ ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો.
હમ હમ હમ.
અને welcome છે. અને તમારે વોચિંગ નથી વધતું, લાઈવ તો મસ્ત રીતે ચાલુ કર્યું છે, પણ વોચિંગ હવે ધીરે ધીરે વધશે.
અચ્છા.
હા, એટલે તમે અમે લખ્યું છે ને એમ લખતા આવડશે તમે? એવું ના આવશે?
હમ. આવે તો પછી ને પછી
હા, નકર ડાયરેક્ટ ચાલુ કરી દેવાનું.
ચાલે.
ડાયરેક્ટ ચાલુ કરી દેવાનું.
ડાયરેક્ટ ડાયરેક્ટ કરી ફોટા વાળું કરીને મેળ દેવાનું.
હમ હમ.
અને આ શું છે, આ દુકાન ના
હા, એ તો જતા રે મન પાસે
એ થોડી એની દુકાન ભાડે
ભાડે હતી.
ભાડે દીધા. હા,
શું ચા બીજા નહીં બનાવે?
ચાલ થઈ બરોબર બનાવી દઉં.
ના ના ના, બનાવ નથી, બેસે.
ના ના, બરોબર બનાવી દઉં. રો રો
ના ના,
ના ના, હું તો પીતી નહીં અને નથી પીવી બાપા.
અરે બનાવવા દે, પીએ આટલે આવ્યા તો જગવા આપી.
હા, બનાવી દઉં. હા હા.
Thank you મોટા બેન. લાઈક કમેન્ટ કરતા રહેજો. Welcome છે બધા જ મિત્રનું. મારા મન ગમતા સાથી રાજા રાણી જેવા લાગો છો. પંખો બંધ કરું. જય જય કરવી ગુજરાત.
આ તમારે નથી ભાઈ કાઢ્યા, દૂધે દઈ ગયું, દૂધ જ નહીં.
ચાલશે તો ચાલ.
આ તો ચા બી અલગ થઈ.
જય માતાજી, સીતારામ.
ના ના, નથી પીવી.
અરે ના, ચાલશે.
એક કપ ગરમ કરી આવું? એક કપ લે.
અરે ચાલશે કોઈ.
બરોબર.
એમ નથી પીવી.
મસ્ત કરમના કાકા જબર કોમ તા પડી બધી આખો દાડી.
હા, આમ ચા પાણી હોય છે. હવે તમારે રખડો
હવે શું કે ટાઈમ થઈ ગયો છે, કોઈ પેલું નહીં એટલે
તો જગુભા, આ બ્લુ આપતા હવે આવડી છે ને? એડમાં જવાનું ખાલી, ગમે એને બ્લુ આપવું એટલે એમને
લાઈટ જ રાખવાનું, મોટું બધું લાઈટ જ રાખવાનું.
લાઈટ લાઈટ ચાલે.
ટચ કરીને પછી ડાયરેક્ટ એડ કરવા જઈને અને બીજા નંબરનું આપવાનું, એટલે તમારા વિડીયોમાં કમેન્ટ કરી શકે.
આ બે આપણા ફેસબુક કરતા આનું સારું
અહીં સારું રહે, સારું. ગુડિયા બનાવીને મેલવાના.
એના કરતી બી આપણે પાર્લર એના કરતી વધારે
તો સહી સારું એને તો બધું પાર્ક
પાર્લર નું ને બે વીડિયો મિલે તમે વધારે
મન ગમતા સાથી.
મેલ દેવાના.
હે વાય કતરે હમણે
હા, શું
નહીં તો નહીં ના
શું હે?
આ લાઈવ આવે થોડી.
લાઈનમાં ના આવે, એમાં લાઈ છે.
હા, ને આવે જગુભા તો જય સપોર્ટ કરજો અમારા જગુભાને બધા મિત્રો.
ના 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 આવે.
અરે કહેવા કે બધા મિત્રો સપોર્ટ કરજો જગુભાઈ.
તો જય માતાજી બધા મિત્રો, જય માતાજી. આવો મોટા બેન, welcome છે તમારું અમારા લાઈવમાં, મોસ્ટ welcome.
અમારી લાઈવ.
તો બધા મિત્રો, અમારા જગુભાની લાઈવ છે, એમની ચેનલ છે, તો બધા મિત્રોને જણાવવાનું કે એમને સપોર્ટ કરજો અને સપોર્ટ આપજો ફૂલ. એ પણ સપોર્ટ સારો કરે છે, તો સપોર્ટ કરજો બધા મિત્રો. જય માતાજી, સીતારામ એવું અમારા મોટા બેન કહે છે. Thank you મોટા બેન, ખૂબ આભાર, ધન્યવાદ, thank you. જય માતાજી. એવા એવા માણસો હારા હોય ને, એમ જવાનું તમારે.
હમ હા હા
છે ગીતાબેન સરસ છે,
હા,
હો, ગીતાબેન સારું સપોર્ટ કરે આપણે.
ગીતાબેન સારા છે. ગીતાબેન માં જશે ને પછી એમના દેવર ધર્મેશભાઈ આવશે,
હું ગીતાબેન ને બહુ સપોર્ટ કરે. મારે લાઈવ નથી ચાલુ તાન હું જાતો હતો રાજકોટ
એ આવશે. સરસ.
જો
અને તમારે તો આ કયું?
એમને કહેતા.
આમ જોવાનું તમારે કમેન્ટ હવે આપણામાં આવતી નહીં. જો હું કમેન્ટ કરું ને આમ આમ તાકો, આ કમેન્ટ કરું આવતી નથી.
હા હા
દેખો, ઓય નો ચોટી છે, બીજી કરું કમેન્ટ.
હમ
એટલે તમારે એ જોવાનું કે કોઈની કમેન્ટ નથી આવતી ને.
હમ
આ જો હિન્દી વાળી લખો, આવી કોઈ કમેન્ટ નથી આવતી ને?
ના ના.
એટલે શું કરવાનું? આ સેટિંગમાં જવાનું અને આ મેસેજમાં જવાનું અને આમ મેસેજ બદલતું રહેવાનું.
હમ
એટલે જો આવી ગઈ હવે હિન્દી કમેન્ટ અમુક વખત ઢૂકી જાય, એટલે કમેન્ટ તમારે જો ને કમેન્ટ ચોટી જે લાગે છે, બરોબર?
હા, ચોટી જાય. હમ
એટલે અહીંયાથી પછી ઉપાડી દેવાનું. અભિયાલ જો ચોટી જશે ને
એમ તો રાજેશભાઈ આવે લાઈવ.
હા, રાજેશ, એમને ડોલર કે હારા બને. રાજેશભાઈ ના રાજેશભાઈ હારા છે.
રાજેશભાઈ આપણે ખૂબ સપોર્ટ કરે બેન
ઠાકોર છે, કાકે કાકે
કાકરના.
જાવું ને એમના ઘરે.
એક વખત જાવું છે
મને કે મુલાકાત કરો જગુભા, આવો.
તમારે જાવું. અમને કેટલી વાર બોલાય હો બાપડે, એમને ખોટું ના બોલાય
મને કે જગુભા આપણે આવો કે
હા, લાય ચાલો
એવું.
મુલાકાત કરીએ કે.
અવાજ
ચાલો.
ના સર, અવાજ.
અને લાઈવ બંધ કરો.